નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા નવા પોડકાસ્ટમાં. અમારી સાથે છે વાઢેશ.
એ ભાઈ વાંઢા વાંઢા કોને કે તું યાર? કોણ છે તું યાર? ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ જો તેલ લેવા આમાં મારો મગજનો બાટલો ફાટ્યો ને તો તને હમણાં કાન પટન યાદ દે.
એ ભાઈ બેહો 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 બેહો.
તારે શાંતિથી જવાબ દેવો ને તો હું શાંતિથી બેહું, બરોબર?
સોરી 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 ભાઈ, સોરી સોરી સોરી
હા હા તો બરોબર. એમ પ્રેમથી વાતો કરવાની હો, બાકી આપણે જીવિત હસ્તી નહીં. શું?
સોરી. અમારી સાથે છે જોન્ટીભાઈ.
હા
જોન્ટીભાઈ, બરાબર.
હા પૂછો.
જોન્ટીભાઈ, અમારો સવાલ એ હતો કે આખી જિંદગી વાંઢું રહેવું હોય તો એના માટે શું કરવું?
હા બોલો. તમારે આખી જિંદગી વાંઢું રહેવું હોય તો જો દારૂ પીવો, ગાંજો પીવો, અને બીજા ખોટા ધંધા કરો તો વાંઢા રહી શકો.
શું તમે દારૂ પીવો છો?
દારૂમાં મેં કોઈ દી દારૂ બારૂ જોયો નહીં, ચાખ્યો નહીં. જો રોયલ સ્ટેગ, આરસી, બિયર એ બધું મેં કદી જોયું નહીં, જાણ્યું નહીં. આપણી નવી હમણાં નહીં ઇન્દ્રી ફિંદ્રી બધું મન ના ખબર પડે આ બધું.
બરાબર, દારૂ નહીં પીતા.
દારૂ કોઈ દી નહીં મેં ચાખ્યો ચાખ્યો નહીં.
જો આ જોન્ટીભાઈ છે જે દારૂના આંગળીના રેઢવા ઉપર નામ ગણે છે અને કહે છે હું દારૂ નથી પીતો, આ વાંટા ના રહે તો શું કરે? તો જોન્ટીભાઈ, તમે જુગાર રમતા હશો?
હું કોઈ દી જુગાર બુગાર રમ્યો નહીં. જો તમે વાત કરી યાર મિલન કલ્યાણ ટાઈમ, પછી પત્તાની વાત કરો તમે, જો તીન પત્તી રમી અંદર બાર અને સેશનની તો મારી જોડે વાત જ ના કરે. સેશન બેશન મને કોઈ ખબર પડતી જ નહીં સાહેબ.
જો મિત્રો, બધી રમતો ગણાવે છે અને કહે છે મને ખબર નથી પડતી, તો આ વાંટા ના રહે તો શું કરે?
એ સાહેબ તમારી સભ્યતામાં વાત કરો યાર, નકર હું તો જવું યાર, આ બધું ના કહેશો મને યાર.
અરે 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 જોન્ટી જોન્ટીભાઈ બેહો બેહો બેહો, સોરી સોરી.
તમે શાંતિથી વાત કરો તો બે શાંતિથી બોલો, બોલો પ્રશ્ન બોલો તમારો.
આપણે બીજી બીજી વાત ઉપર જઈએ
હા
તો વધીએ આપણે આગળના પ્રશ્નો ઉપર. તો જોન્ટીભાઈ, માણસને ઘરે ખાવા ના મળતું હોય તે બહાર ખાવા જાય, હોટલમાં જાય કે ઢાબા ઉપર જાય, ચેક ખાવા જતો હોય, બરાબર? તમે તો ઘરે રહ્યા એકલા, તમારે ખાવું તો પડે ને ચેક.
એ સાહેબ તમારી બધી વાત સાચી, પણ અમે જમવા જઈએ, તમારી વાત સાચી, ખાઈ આવીએ કોઈક દિવસ પીઝા ખાવા જઈએ, પણ અમે પીઝા ખાવા જઈએ તાણા પીઝાનું વાળું બંધ થઈ જાય.
બરાબર. જો મિત્રો, જોયું તમે, બધા ધંધા એમના છે આવા જાખુબીના, અને પાછા કહે છે અમને વાંટા ના કે વાંટા ના કે.
સાહેબ વાંટા વાંટા ના કરશો તમે યાર, મારો મગજ જતો રહી યાર.
એટલે હારું હારું હારું, બેહો બેહો બેહો. આપણે બીજો આગળનો પ્રશ્ન કરીએ. તો જોન્ટીભાઈ, મને એક અંદરથી પ્રશ્ન આવે છે કે તમારું ગુજરાન ચલાવવા માટે તમારા મહિને આવક કેટલી?
હું મહિને મારી આવક પચાસ હજાર રૂપિયા હે, મારે કપાતા કપાતા બે હજાર રૂપિયા વધે.
બરાબર. તો આવક કેમ કોણ ડાયરેક્ટ બે હજાર જ છે?
પણ તમારે ચાહે બધું મારો વોટ કરવાનો યાર, તમે આવકનું બાબત બધું પૂછો ને હું કરજો.
પણ અરે હા આપણો હા આપણો ના ના, બેહો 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 જોન્ટીભાઈ બેહો. બે હજારની આવક ક્યાંથી આવે તમારી?
ઈ જો એ બધું ધંધો તમારે પૂછવાની જરૂર નહીં, બરોબર? એ મારી પર્સનલ બાબત છે, તમારે જોવાનું નહીં, બરોબર?
ભાઈ તમે પચાસ હજાર કમાવો તેમાં બે હજાર જ ચમ વધે, તો એની પાછળનું રીઝન શું?
હમ ઈ
એને શું કરો તમે? બે વાહેલા અડતાલીસ હજારનું તમે કરો શું?
ઈ અડતાલીસ હજારનું ગમે કરું, તમારે તો જ વેટ કરવાનું યાર. તમે પર્સનલ વાત ના માર. જો એ મારી પર્સનલ બાબત છે, બરોબર? હું જે કરતું હોય એ મારો ધંધો હોય, બરોબર? તમે કહેતા હોય તો બેહું, તમારે ઇન્ટરેસ્ટ, તમારો ફોન આવ્યો એટલે હું શાંતિથી આવ્યો, બરોબર? તમે મને કીધું અને હું આવ્યો, એ મારો વાંક છે યાર.
બે બેસી જાઓ. તમે કહી દીધું, તમે જવાબ આપી દીધો.
તમે સભ્યતાથી વાત કરો મારી જોડે.
અડતાલીસ હજારનું તમે શું કરો? મિત્રો જોયું તમે શું કરે જોન્ટીભાઈ? કઈ વાંધો નહીં, તમે શાંત રાખો. ભાઈ પાણી મંગાવું, પાણી મંગાવો, હા પાણી, ભાઈ પાણી આપજો, પાણી મંગાવી દઈએ, શાંતિ રાખો.
પ્રશ્ન તમારે પૂછો એટલે પૂછો. આ પાણી, ઠંડુ પાણી.
અમે પૂછ્યું એના તમે જવાબ આલો યાર. તમે ફેમસ હશો ગુજરાતમાં, બહુ મોટા, આગળ તમે વાંટેશના સરપંચ બનશો.
અરે વાંઢે સરપંચ તો આપણે છીએ જ, બરોબર? એમાં તમે એવું ના કહેશો, તમે વાંઢેસ વાંઢેસ ના કરશો યાર, મને બહુ ખોટું લાગે યાર.
એ બરાબર. તો શું? હા ભાઈ કુંવારા ભાઈ.
હા,
તો જોન્ટીભાઈ આટલા ટાઈમથી તમે એમનેમ હો, તમારા માગા તો આવતા હશે ને?
માગા તો ઘણા આવે છે, પણ સાહેબ શું કરું હવે? હવે તમે ને મેં કે માણસ આપણે બે હરખા તો હે નહીં, બરોબર?
એ સાચું.
અને આવ તો બધું હાલતું રહે, હર્યું ના તે બધું કુદરત પબ્લિક કરે યાર, એટલે તો વાંઢા રહે યાર.
એટલે એમનું કહેવાનું એવું છે કે હરિયું કોક કરે છે એમને, એટલે સામેલા બરાબર, એટલે વાંટા છે. જોન્ટીભાઈ વાંટા રહેવાના ફાયદા શું અને ગેરફાયદા શું એ થોડા અમને જણાવશો?
સાહેબ એ તો જે પૈણે એમને ખબર હશે સાહેબ, માટાની વેદના તો અમને ખબર પડે. તમે સાહેબ આવું ના આ પ્રશ્ન તમે વાત કરીને સાહેબ મારું દિલ બહુ દુખાયું યાર સાહેબ. બહુ જોરદાર તમે પ્રશ્ન કર્યો મને યાર. જે વાંઢા રહીએ ને તમે એમને પૂછ્યો કે એને એ પર શું વીતતી હશે. તમને તો સવારમાં તમારી પત્ની ઉઠાડતી હશે, આ તો કોઈ ઉઠાડવા વાળું નહીં સાહેબ. તમે યાર શું તમને કેવું યાર.
જો મિત્રો જોન્ટીભાઈ વાંઢેશ ઇમોશનલ થઈ ગયા છે.
હવે ભાઈ તું યાર વાટે વાટે ના કહીશ ને, તને કેટલી વાર કહેવાનું યાર. હવે તને મારે હું યાર મગજ મારો મગજ ગયો યાર. હવે જા દે, આ ઇન્ટરવ્યુ ફિન્ટરવ્યુ મારે નહીં કરવું, હવે જવું ઘરે.
જો મિત્રો અમુક કારણોસર વિડીયો અમારે બંધ કરવો પડ્યો હતો. જોન્ટીભાઈ પીઠ છોડીને જતા રહ્યા છે. બરાબર. નમસ્તે, જય ભારત.